ભારત અને ચીન વચ્ચે 1962માં થયેલા યુદ્ધ દરમિયાન 18 નવેમ્બરના રોજ થયેલા યુદ્ધમાં 114 યાદવ આહીરો સપૂતોએ પોતાના પ્રાણની આહુતિ આપીને શહીદી વહોરી હતી, તેમજ સામેના 1300 ચીની સૈનિકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા. તે શૌર્યતાથી ભરેલો બનાવ આખો દેશ જાણે છે અને ગૌરવ અનુભવે છે. જે રેજાંગલા શહીદોનું સ્મારક છે ત્યાંથી માટી લઈને દેશના દરેક ગામડામાં અને શહેરોમાં માટીનો કળશ પહોંચાડવા અખિલ ભારતીય યાદવ મહાસભા દ્વારા કળશ યાત્રા યોજી છે. જે કળશ યાત્રા સાંજના સમયે મોરબી શહેરમાં પહોંચી હતી, જેનું મોરબી જિલ્લાના આહિર સમાજે શાનદાર સ્વાગત કર્યું હતું, તેમજ સૈન્યમાં આહિર રેજિમેન્ટની બુલંદ માંગણી દોહરાવી હતી. બાદ આ કળશ યાત્રા મોરબી શહેરના મુખ્ય માર્ગો ઉપર આવેલા દેશના સપૂતો સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, શહીદ ભગતસિંહ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, રેલવે સ્ટેશન પાસે આવેલા ભોજાભાઈ મકવાણાની પ્રતિમા સહિત દરેક સપૂતોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ આ કળશ યાત્રા આગળ વધી હતી, જેનું નાની વાવડી, ખાખરાડા, પીપળિયા ચાર રસ્તા, દહીસરા અને વવાણિયા ગામે શાનદાર સ્વાગત સાથે શાનદાર સન્માન કર્યું હતું, જ્યાં નિવૃત્ત થયેલા સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. એકંદરે આ બનાવના દિવસ 18 નવેમ્બરને શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. Report by Shrikant Patel, Morbi.